જય માતાજી મિત્રો, હું છું સુંદરમ ગોડો બંકોને. આજ તો આપણા મિત્રો ગુજરાતથી ભાઈબંધો આવ્યા હતા, રોનકલાલ એમના મહેમાન આવ્યા હતા, તો એમને મુહૂર્ત કઢાવ્યું હોય એક ભાઈને. તેરા સ્પેશિયલ કહેવા આવ્યા હતા કે રાઇફલના પર ઓર્ડર આપવાનો હોય. તો તમે વિચાર કરો કે ઠેરીકનથી રાઇફલના જોવા માટે આવ્યા હતા. પછી આપણે મુહૂર્ત ત્યાંને પણ બિહાર્યો હતો. હમણાં એમના ભાઈબંધને બિહાર્યા એ તેને ત્રણ જણાને બિહારવાના અહીં આપણે. જો એમના ભાઈબંધને બિહાર્યા યાર, મુહૂર્ત ત્યાંને પણ આપણે બિહાર્યો હતો. તો મુહૂર્ત ત્યાં આપણે કહી દીધું ફાઇનલ કે હું તમને ઘરે જઈને ફોન કરું. તો શીખર રંજીતભાઈ પર ફોન આવ્યો કે નહીં આપણને ખબર નહીં, આવ્યો હશે પણ ત્યાં સુધી તો આવશે રંજીતભાઈ પર ફોન. અને આપણે અહીંથી અને આપણે તો છેલ્લે વ્લોગ બનાવ્યો અડધાથી, તો કે રંજીતભાઈ ને વિક્રમસિંહ ને બધા જ્યાં હતા તેનો જ આપણે વાળ કટિંગ કરવા માટે. તો અમે હતા નહીં, નહીં પહેલાં અમને છોડી હતી, એટલા માટે આપણે વિડીયોમાં અડધું આપણે લીધું, અડધો ખાટલાથી ખાટલામાં લીધીને અમે આવ્યા હતા ત્યાં. તો આપણે ત્યાંથી બનાવ્યો વીડિયો, જો તમને બતાવું. જો ખાટલામાં ફરીએ, રંજીતભાઈને હરખો પકડી દીધી આવતા તરત જ. જો ખાલી એમના મૂર્તિના ભાઈબંધને બિહારે આપણે ઉપર. હજુ તો ખાટલામાં પછી ખાટલામાં નાગીન એ બધું લેવરાનું. હ, જોજો ખાલી ચાલી રહેતી નહીં, નથી ચડાવવાની તો ચડી જઈ. જો એ ડાયરેક્ટ રોનકલાલે ચોકડું બોકડું કાઢી નાખ્યું, લગમ બગમ કાઢીને જો એ જીરબન પણ હજુ છોડી નાખી. જો નાગીન લે એક નંબર. જો રોનકલાલ જીરબન પણ છોડી નાખી. જોઈએ તમને બતાવું, જીરબન છોડી નાખ્યો. અને જો નાગીન લે આપણે Rayfal, તો જો નાગીન લે. અને જો આપણે શેડાની બહાર લઈ જઈએ, અમની ઈચ્છા તો અમની ઈચ્છા હ કે આપણે નાગીન લેવરાઈએ, તો આપણે નાગીન લેવરાઈએ. જો તમને બતાવું, જો કોઈ મજા આવી નથી, આપણે નીકળી ગયા હવે બહાર. અને જગ્યા થોડી વકડી પડતી હતી, તો આપણે ઠેઠ બહાર નીકળી ગયા. આપણે ટેકો આમ રોજ જઈએ ગણ. તો જો હાલ આપણો મુરતિયાન ભાઈબંધને બિહારતી તો જેમ કે મુરતિયાન હાલ બિહારાય નહીં. જો ખાલી એક નંબર મજબૂત લે હતો. વિકોજી બીકોજી બધા તો હાજર હતા. તો જો ખાલી મજબૂત નાગીન લે આપણે એટલા માટે ખુલ્લામાં લાવ્યા હતા ટેકવા હમું. આમ તો આપણે ઘરે જ લેવડાવતા હતા. તો જો મજબૂત નાગીન લે રાઇફલે. અને હવે આપણે પાછા ઘરે નીકળી ગયા. જો દોરી અને હવે આટલું એને મુહૂર્ત આપણે બતાવી દીધું કે આટલી આટલી રમતો છે ને તું જો છુટ્ટી હેડી જાય રાઇફલ. તો શું પકડી રહ્યા નહીં તો તમને બતાવું હક નહીં. જો એમણે હેડી જાય કે નહીં. હવે બધી રીતે રાઇફલ ટેલેન્ટેડ થઈ જઈએ. તો હવે આપણે એના મહેમાન જાય એટલે પછી રંજીતભાઈને બિહારે અને પછી રંજીતભાઈ બિહારે. તો જો આપણે બીજો કટકો અંદર થોડો જોઈન્ટ કર્યો.